સર્વેને જય શ્રી કૃષ્ણ. મારા સર્વેને સીતારામ સીતારામ. હું આપ સર્વેને સંત ગોસ્વામી તુલસીદાસનો પરિચય આપી તમને સર્વેને સંભળાવું, તમે ધ્યાન દઈને સાંભળજો. તુલસીદાસનો જન્મ પંદરસો ચોપનમાં થયો, બ્રાહ્મણ પરિવારમાં. તો જન્મતાની સાથે જ તુલસીદાસ રામ બોલ્યા. તો તેની મમ્માએ તેનું નામ રામબોલા રાખ્યું. તેના મમ્માનું નામ હતું હુલસી, તેના ઉપરથી તેનું નામ તુલસીદાસ પડ્યું. થોડા સમય પછી તેની મમ્મા સ્વધામ સ્વીકારી ગયા. તો તેના સર્વે પિતાએ પરિવારે ત્યાગ કર્યો કે આ બાલક અપશુકન્યા છે. તો તેના પરિવારમાં એક ચુનિયા નામના એક દાસી હતા. તો તે દાસી લાલન પાલન કરીને તુલસીદાસને ફાઈવ યર્સ ન કર્યા. પછી તેની ચુનિયા દાસી બી સ્વધામ સ્વીકારી ગયા. તો સર્વે ગામ લોકોએ ત્યાગ કર્યો કે આ બાલક અપશુકન્યા છે. તો કોઈ તેને જમવાનું આપતા નહીં, કોઈ તેને પાણી પીવાનું આપતા નહીં, કોઈ તેની સાથે રમતા નહીં. તો એક દિવસ તુલસીદાસને નરહરિદાસ નામના એક ગુરુ મળ્યા. તો તે ગુરુના આશ્રમમાં રોકાઈ ગયા. તેના આશ્રમમાં રોજ રામકથા સાંભળતા હતા. આમ રામકથા સાંભળતા સાંભળતા રામ પ્રિય લાગવા માંડ્યા, રામ પ્રિય પ્રીતિ થવા માંડી, અંદરથી ઝંખના જાગી. તો એક દિવસ તુલસીદાસને હનુમાન દાદા મળ્યા. હે હનુમાન દાદા, મને રામ સાથે મિલન કરાવો. હે તુલસીદાસ, તમે ચિત્રકૂટ જાઓ, ત્યાં તમને રામ અને લક્ષ્મણ મળશે. તુલસીદાસ આવ્યા ચિત્રકૂટ. ચિત્રકૂટ કે ઘાટ પર ભઈ ભક્તન કી ભીડ, તુલસીદાસ ચંદન ઘિસે તિલક કરે રઘુવીર. પછી રામે તુલસીદાસને ચંદનનું તિલક કરી દીધું. રામનો સ્પર્શ થતાની સાથે જ આત્માનું જ્ઞાન પ્રગટ થવા માંડ્યું. તો ફરી હનુમાન દાદા મળ્યા. હે તુલસીદાસ, તમે તમે અયોધ્યા જાઓ, ત્યાં તમે રામચરિત માનસની રચના કરજો. તુલસીદાસ આવ્યા અયોધ્યા, ત્યાં રામચરિત માનસની રચના કરી. તે દિવસે એ હતો રામ જન્મનો. નવમી તિથિ, મધુમાસ, શુક્લ પક્ષ, બપોરના બાર વાગે રામચરિત માનસ અયોધ્યામાં પ્રકાશિત થયું. રામચરિત માનસ સ્વયં રામ છે. બે વર્ષ સાત માસ છવ્વીસ દિવસમાં રામચરિત માનસને વિરામ આપ્યો. તે દિવસે એ હતો રામ લગ્નનો. તો ફરી હનુમાન દાદા મળ્યા. હે તુલસીદાસ, તમે કાશી જાઓ, ત્યાં તમે રામચરિત માનસ મહાદેવના મંદિરમાં પધરાવજો. તુલસીદાસ આવ્યા કાશી, ત્યાં રામચરિત માનસ મહાદેવના મંદિરમાં પધરાવ્યું. તો ત્યાંના બ્રાહ્મણોએ વિરોધ કર્યો કે રામચરિત માનસને માન્ય ગણવામાં ના આવે. તો મંદિરમાંથી એક ગેબી અવાજ આવ્યો, ગેબી. રામચરિત માનસ સત્ય છે, સત્ય છે, સત્ય છે, શિવ સમાન છે, સત્ય છે, સુંદર છે. તો ત્યાંના બ્રાહ્મણોએ એક શરત રાખી કે રામચરિત માનસને સૌથી નીચે રાખવામાં આવે, તેનું ઉપર અઢાર પુરાણો, તેનું ઉપર છ શાસ્ત્રો, તેનું ઉપર એકસો આઠ ઉપનિષદ રાખવામાં આવે. સવારે મંદિરના લોક ખોલવામાં આવ્યા તો રામચરિત માનસ સૌથી ઉપર હતું અને એમાં મહાદેવની સાઈન હતી. સત્યમ શિવમ સુંદરમ, શિવ સમાન છે, સત્ય છે, સુંદર છે. તુલસીદાસે પોતાનો પરિચય આપીને આપણને સર્વેને સમજાવવું સમજાવ્યું કે જેનું કોઈ નતું, જેનો સર્વેએ ત્યાગ કર્યો હતો. આજે તુલસીદાસનું રામચરિત માનસ રચેલું ઘરે ઘરે જાય છે. રાજાથી રંક સુધી હર કોઈ આદરપૂર્વક બોલાવે છે. સંત ગોસ્વામી તુલસીદાસ. રામચરિત માનસ ગ્રંથ છે, ગ્રંથોનું છેદન કરે છે. રામચરિત માનસ જીવન જીવતા શીખવે છે. રામ કરતા રામનું નામ મોટું છે. તુલસીદાસે રામના નામનો મહિમા ગાઈને બતાવ્યો. હું બી આપ સર્વેને રામના નામનો મહિમા ગાઈને સંભળાવું, તમે ધ્યાન દઈને સાંભળજો. મહામંત્ર ધોઈ જપત મહેશુ, કાશી મુક્તિ હેતુ ઉપદેશુ. જે કોઈનું કાશીમાં મૃત્યુ થાય તેને મહાદેવ કાનમાં રામ નામ બોલીને મુક્તિ આપે છે રામ નામના પ્રભાવથી. રામ રામે અતિ રામેતિ રામે રામે મનોરમે, સહસ્ત્ર નામ તતુલ્યમ રામ નામ વરાનને. હે ઉમા, તમે રોજે વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરીને જમવા બેસો છો. તમે એકવાર રામ બોલી લ્યો તો વિષ્ણુ સહસ્ત્ર પાઠ કર્યા બરાબર છે. એવા રામના નામનો પ્રભાવ છે. ધનિયાદિ કવિ નામ પ્રતાપુ, ભયઉ શુદ્ધ કરી ઉલટા જાપુ. વાલ્મીકી ઋષિએ ઉલટા નામ જપ્યા હતા તો બી ઈ એક ઋષિ બની ગયા. રામ નામના પ્રભાવથી કોણ નથી તર્યું? પાહી ન કહી ગતિ પતિત પાવન રામ ભજી સુનુ સઠમન ગણિકા અધમિલ વ્યાધ ગીધ ગધારી ખલતા રેધના આહીર યવન કિરાત ખત ચપ આદિ અધરૂપ જે કઈ નામ બારક તે પાર હોય રામન મામિતે. ગણિકા, અધામિલ, વ્યાધ, ગીધ, ગધા ખલ, ખસ, ચાંડાલ આ સર્વે કોઈ રામ નામના પ્રભાવથી તરી ગયા. હે મૂર્ખમાન, તું રામ કેમ નથી ભજતો? રામ નામમાં એટલી તાકાત છે, જે કોઈ રામ નામ ભજે તો વિના વહારે, વિના પરિશ્રમે સંસાર સાગરના પાર કરી જવાય છે. એવા રામના નામનો પ્રભાવ છે. રઘુપુર રીતિ સદા ચલિયાઈ, પ્રાણ જાય ઓર વતન ન જાય. હું મારી વાણીને વિરામ દઉં છું. સર્વેને મારા દાદાથી જય શ્રી કૃષ્ણ.